તો હેલો ડિયર ફ્રેન્ડ, કેમ છો? મજામાં મજામાં જ હશો. તો ફરીથી સ્વાગત છે મારા નવા જ બ્લોગમાં. બાકી જો અત્યારે ભાઈ વાડીએ આવી ગયા છે ને ભાઈ, વાડીએ અત્યારે આવીને બપોરે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને બધાને ભાઈ જય માતાજી ને ભાઈ જય રામાપીર. તો ભાઈ પાછળનું બેકગ્રાઉન્ડ જોઈને યાર તો તમને ખબર જ પડી ગઈ છે કે ભાઈ વાડીએ આવી ગયા છે ને ભાઈ જો સરસ મજાનું ભાઈ આવું લસણ થઈ ગયું છે. જો લસણ અને જો ભાઈ આ બધું ચણા તેથી તમને બતાવ્યા હતા ત્યારે તો ભાઈ હજી ઉગતા આવતા હતા, અત્યારે તો ભાઈ આવા ચણા થઈ ગયા છે. અને આ બાજુ તમને ખબર હશે ભાઈ દૂધિયાને એવું છે. બાકી જો અત્યારનો વ્યૂ કંઈક આવો આવે છે, સરસ મજાનો વ્યૂ જો કંઈક ઘટે નહીં એવો વ્યૂ આવે છે. બાકી એક ખુશખબરી તમને દેવાની છે કે આપણે આગલા વિડીયોમાં તમને કીધું હતું કે ભાઈ એક નવા મેમ્બર આવવાના છે. જો કે મેમ્બરનું કીધું એટલે ભાઈ તમને તો ખ્યાલ આવી જ ગયો છે કે શું વાત હશે. તને જો ભાઈ તમે ટાઇટલ ને થંબનેલ જોઈને તો ભાઈ આવ્યા છો એટલે તો ભાઈ ખબર જ હોય કે ભાઈ હું ખુશીની વાત છે. તો હાલો એ અમને તમારી સાથે શેર કરો, ત્યાં સુધી કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો ભાઈ જો અત્યારે અમારી આ ભાઈ ગડું રહીને ભાઈ જો વિવાહ ગઈ છે ને જો આવી સરસ મજાની વાસળી એવી છે, જો જર્સી વાસળી ઇન્જેક્શન દેશી ગા તો દેશી છે પણ જર્સીનું ઇન્જેક્શન દીધું એટલે જો ભાઈ જર્સી વાસળી એવી છે, જો સરસ મજાની કાળી.
તમને કીધું હતું ને આગળના વિડીયામાં કે બળી ખાવા આવજો, તો બળી ખાવા વી આવો કે.
અને આ તમને આગળના વિડીયોમાં કીધું હતું કે ભાઈ ગા વિવાહવાની છે, તો જો ભાઈ આ ગા વિવાઈ ગઈ છે અને હવે બળી ખાવા આવજો. આનું નામ આપણે હે કાળી એવી છે ને એટલે એનું નામ કાળી પાડી દેવું છે. તો કાળી નામ તમને કેવું લાગ્યું ને જરાક કોમેન્ટમાં કહેજો, એનું નામ શું પાડ્યું નહીં. બાકી જો આનું નામ તમે ગડ્ડું પાડ્યું છે, ઓલી વાસળીનું નામ શું પાડ્યું નહીં તમે કોમેન્ટમાં કહેજો. બાકી મેં તો કાળી સજેસ્ટ કર્યું છે, બાકી તમે બધા કોમેન્ટ કરીને કહેજો શું નામ પાડવું. તો જો ભાઈ આ ગા છે ને ઓલી એની વાસળી છે ને ધુમાડો કરી દીધો ચાલુ. જો તો હાલો તમને આનો હે ને તમને થોડોક સિનેમેટિક બતાવી દઉં.
તો ભાઈ જો ગા વિવાણી એટલે ગા દોઈ લીધી છે ને ભાઈ પેલું આવે ભાઈ જો ખીરું આવે. તો ભાઈ જો એને ખીરું આપણે ગા વિવાય એટલે જુવારવી પડે. તો ભાઈ એને આપણે બળી બનાવી છે. જો આ બળી બનાવે છે, જો સરસ મજાની ભાઈ બળી બનાવે છે. સિટીમાં બધા કેડબરી ખાય, અમે બધા બળી ખાવી ગામડામાં. તો તમારે કોઈને ખાવી હોય તો આવતા રહો. બાકી તમને બધાને કીધું કે ગા હોય એટલે બળી ખાવા આવજો. ભાઈ 2 દિવસ હોય ખીરું, પછી ખીરું ન આવે, પછી ભાઈ બળી ન બને. એટલે જેને ખાવી હોય ભાઈ આવતા રહો. પછી નકર થોડાક ટાઈમ પછી પેંડા બનશે. હા, અડદિયા હોત એની બનાવશું. એટલે ભાઈ તમને આપણે વિડીયો જોતા હશો, ડેઈલી જોતા હશો એટલે ભાઈ ખબર પડી જ જશે. જો તો તાપ કરી દીધો છે ને ભાઈ બળી બનવાનું થઈ ગયું ચાલુ. તો હાલો એની પ્રોસેસ થઈ જાય પછી તમને બધાને બતાવશું જુવાર કરીને. તો કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો.
જય મેલડીમાં, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં ને? તો મજામાં જ હશો. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. ને અત્યારે આપણે બપોરા કરીને વાડીએ આવતા રહીશી, કેમ કે ગા વિયાણી છે એટલે વાડીએ આવી ગયા. ને આવી જો મેં કરી દીધું છે બળી બનાવવાનું ચાલુ. આવડતી જ નથી તો એ બનાવું છું જેવી થાય એવી. બાકી જેને બળી ખાવી એ આવતા રહ્યો વાડીએ.
હાલો મિત્રો, કેમ છો બધા, મજામાં? તો મજામાં જશો. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા નવા જ વ્લોગમાં. તો આજે તો જો અમારે સંગીતા તો બળી બનાવવાનું કરી દીધું છે ચાલુ. ગા વીવાઈ ગઈ છે. હું તો ઘરે હતી, હું વાડીએથી આવી કાં તો અમારે તો ગા વીવાઈ ગઈ અને વાસરું તો આખા હોલમાં આટા મારે બધા ઢોરમાં. હું આવી કાં તો ગા વીવાઈ ગયેલી અને વાસળી બધી આટા મારે. મેં આવીને જોયું તો એટલે આ નનકું બધું તો આ ઘડીકમાં ક્યાંથી ભળી ગયું. જોયું કાં તો ગા વીવાઈ ગયેલી. પછી તો લઈને ગાનું બધું હારી કરી ચાલુ કરી. કા સંગીતા?
તો હેલો ફ્રેન્ડ, જો ભાઈ અત્યારે ભાઈ કારખાનેથી ભાઈ ઘરે આવતા રહ્યા ને ભાઈ ઘરે આવીને ભાઈ વાડીએ પણ જતા રહ્યા હતા. ગા દોવા માટે ગડું વિવાની એટલે ભાઈ એને ગા દોવા ગયા હતા અને વાડીએથી ભાઈ ઘરે પણ આવતા રહ્યા છે. એમ કરીને ત્યાં વિડીયો શૂટ નહોતો કર્યો, કારણ કે જો પાછળનું બેકગ્રાઉન્ડ ભાઈ તમને જોઈને ખબર જ પડી કે ભાઈ અંધારું થઈ ગયું છે. ભાઈ અંધારામાં આપણે કાંઈ વિડીયો શૂટ નહોતો કર્યો, એટલે ભાઈ ડાયરેક્ટ ઘરે આવીને વિડીયો શૂટ કર્યો છે ને ભાઈ જો અમારે એક કાળી મીંદડી આવે છે જો.
એની આડી વહી ગઈ છે. કાળી મીંદડી રોજ હરેડી થઈ ગઈ. જો જો જો, તમારે કોઈને એવી કાળી મીંદડી આવે છે કે નહીં, કોમેન્ટ કરીને કહેજો. બાકી તો ભાઈ વાડીએથી ભાઈ સરસ મજાના ભાઈ ખાટિયા ટમેટા, તુર અને કોથમરી, ભાઈ લસણના પાંદડા અને જો ભાઈ ટમેટા દેશી મજા જ એવા રાખે. તો ભાઈ એટલું લઈને ભાઈ બકાલું લઈને ભાઈ આવી રહ્યા છે ને ભાઈ પપ્પાની વાડીએ રહ્યા છે. કૂતરા બુતરા ન આવી જાય વાસળી પાસે, એટલે ત્યાં રહ્યા છે ધ્યાન રાખવા માટે. બાકી આપણે ઘરે આવીને હમણાં ટિફિન મોકલાવાનું છે. તો ચાલો કન્ટિન્યુ વિડીયો બિના રહેજો, વાળું પાણી કરવા ટાઈમે પાછા મળશું. તમને જોઈને તો અંદાજ આવી ગયો છે કે ભાઈ આ શું છે ભાઈ. તો યાર ખબર હોય તો કોમેન્ટ કરી દેજો ને. બાકી જો આને આંબલી બહુ ભાવે છે અને અમારે જો ભાઈ હિતાભાઈ બજારે લેતા આવ્યા છે. અને જો આને એ હાલે <laughs> હાલે, જો ભાઈ અત્યારે વિડીયો ચાલુ છે ને એટલે ભાઈ નહીં લે, નકર બાકી તો હાથમાં ન રહેવા દે, એટલી એને આંબલી ભાવે છે. તો ચાલો આનું ખાઈ લેવી. તમને કોઈ નથી બતાવી, તમારે ન ખાવી તો હાલો, પછી કહેતા નહીં કીધું નહીં, એટલે ન ખાવી હોય ને તો આવતા રહેજો, બાકી અમે તો ખાઈ લેવી. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો હેલો મિત્રો, જો ભાઈ અત્યારે સવારે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે સાંજે વ્લોગ પૂરો કરવામાં ભાઈ થઈ ગયું હતું ભાઈ મોડું, એટલે કાંઈ વ્લોગ પૂરો નહોતો કર્યો. એટલે ભાઈ જો કાલનો વિડીયો તમને અમારો, એટલે મીન્સ કે આનો આજ વિડીયો મારે આજ સવાર પડી ગયો છે એટલે મેં કાલનો કીધો, બાકી ચલાવી લેજો. બાકી અમારો આ વિડીયો તમને કેવો લાગ્યો અને આ ગાય વિયાણી એને ગાયનું નામ એટલે વાછરડીનું નામ ભાઈ અમે કાળી પાડ્યું છે. અને તમે કોમેન્ટમાં સજેસ્ટ કરજો અથવા તમે નામ કહેજો જે સારું લાગશે, બધાની સારી વધારે કોમેન્ટ હશે એ ભાઈ આપણે એનું નામ પાડશું. બાકી કાળી આવી છે વાછરી જર્સી દેશી ગાયને, કારણ કે બીજદાન એનું હતું એટલે ભાઈ એ આવી છે. તો કાળી નામ તમને કેવું લાગ્યું કોમેન્ટમાં કહેજો, બાકી તમે નામ સજેસ્ટ કરજો કોમેન્ટમાં. બાકી આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને કહેજો. ને હવે જવું છે ભાઈ મારે નાવા, અને હવે કારખાને જવાનું છે, પછી એક જગ્યાએ જમવા જવાનું છે, એ નેક્સ્ટ વ્લોગમાં આવશે, તો એ કન્ટિન્યુ જોજો. બાકી આજનો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને કહેજો, અને વિડીયો જો ગમ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરી દેજો. બાકી ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી સાઈડમાં પેલું બેલ આઇકોન ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની જાણ સૌથી પહેલાં તમને લોકોને થઈ. તો ચાલો ફરી પાછા મળીશું એક નવા જ જબરદસ્ત વિડીયો છે, ત્યાં સુધી બધાને જય માતાજીને, બાય બાય.